મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી મિત્રો વાદળછાયું વાતાવરણ છે. વરસાદને લઈને મિત્રો ક્યાંય શક્યતા હાલ મિત્રો પડ્યાના અહેવાલ નથી મળી રહ્યા, પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાંથી વિપુલ પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર વધારે પ્રમાણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો જેને કારણે ગરમીની અંદર પણ મિત્રો મોટી રાહત મળી છે. ત્યારે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને હવામાનને લઈને મોટા ફેરફાર જોવા મળી શકે છે. ખાસ કરીને સાત દિવસ સુધી વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો આ બાજુ મિત્રો ભારે ગરમીને લઈને પણ મિત્રો આગાહી છે અને આગામી સમયમાં આગામી દસ દિવસ મિત્રો જોવા જઈએ તો વાતાવરણની અંદર મોટો ફેરફાર આવી શકે છે. ગરમી વરસાદને લઈને આગાહી, વાતાવરણની અંદર પલટો પણ આવી શકે છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરશું, કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે, કેવો વરસાદ પડી શકે છે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો હાલ મિત્રો જોવા જઈએ તો જે ભેજ જોવા મળી રહ્યો છે તે અરબી સમુદ્રનો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ રહેવા મળ્યું હતું, પરંતુ હજુ પણ મિત્રો બે દિવસ આ વાતાવરણ છે જોવા મળી શકે છે, જેને લઈને ગરમીની અંદર રાહત જોવા મળશે. ત્યારબાદ મિત્રો આપણે જોવા જઈએ તો વાતાવરણ એકદમ ખુલ્લું થતાં ગરમીનો પારો ફરી એક વખત બેતાલીસ ડિગ્રી સુધી જશે અને ભારે લૂની આગાહી છે. સાથે સાથે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ આગાહી છે. તો ખાસ કરીને આપણે જોવા જઈએ તો પાંચ તારીખ પાંચ તારીખે હજુ પણ વાદળછાયા વાતાવરણ રહેવાનું છે. છ તારીખની વાત કરીએ તો છ તારીખે ધીમે ધીમે બપોર પછી મિત્રો ખાસ કરીને વાતાવરણ ક્લિયર થતાં ગરમીની અંદર મિત્રો ખાસ કરીને વધારો જોવા મળવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો અને સાત તારીખની આસપાસ જોઈ શકો છો એકદમ ખુલ્લું આકાશ. આઠ તારીખની આસપાસ જોઈ શકો છો એકદમ ખુલ્લું આકાશ. નવ તારીખની આસપાસ જોઈ શકો એકદમ ખુલ્લું આકાશ. તો સાત, આઠ, નવ તારીખ સુધી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ભારે ગરમી પડે અને દસ તારીખે ફરી એક વખત મિત્રો વાદળો આવી રહ્યા છે અને આ વાદળોને કારણે મિત્રો અરબી સમુદ્રની જગ્યાએ હવે બંગાળની ખાડીવાળો ભેજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીવાળો ભેજ અને આ બાજુથી મિત્રો તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બ અને અરબી સમુદ્રનો ભેજને કારણે મિત્રો ખાસ કરીને દસ તારીખ ફરી ફરી એક વખત વાતાવરણમાં પલટો આવશે. અને તમે આ જે વિસ્તારો જોઈ શકો છો, મધ્ય મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, રાજસ્થાનનો કેટલાક ભાગ છે, ગુજરાતની અંદર જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના કેટલાક ભાગ છે, કચ્છના કેટલાક ભાગો છે. આ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો છે એ જોવા મળી શકે છે. પરંતુ મિત્રો આ દસ તારીખની આગાહી છે, તમે જોઈ શકો છો દસ અને અગિયાર તારીખે ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે, કારણ કે આ જે ભાગ છે અરબી સમુદ્રનો ભેજ સાથે જ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે અરબી બંગાળની ખાડીવાળો ભેજ અને અરબી સમુદ્રનો ભેજ મળતા ખાસ કરીને વરસાદને લઈને દસ તારીખથી મિત્રો આગાહી કરવામાં આવી છે. આપણે મિત્રો વિસ્તારપૂર્વક જોશું કયા કયા વિસ્તારમાં વરસાદની આગાહી છે. આ સિવાય મિત્રો જોઈ શકો છો તેર તારીખે ફરી એક વખત મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે જે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું, આમ તો જોવા જઈએ તો તે હિમાલય તરફ મિત્રો સરકી જાય છે, પરંતુ સાથે જ મિત્રો અરબી સમુદ્રનો વિપુલ પ્રમાણમાં ભેજ અને બંગાળની ખાડીવાળો ભેજ, આ બંને ભેગા થવાને કારણે તેર તારીખની આસપાસ ખાસ કરીને કચ્છના કેટલાક ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદ છે જોવા મળી શકે છે. તો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. જોવા જઈએ તો વિન્ડી એપ્લિકેશનની અંદર તમે લાઈવ પણ જોઈ શકો છો. દસ તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદ પડે તેવી શક્યતા છે. હાલ મિત્રો કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે તેવી પણ શક્યતા છે. આ સિવાય વિન્ડીની અંદર તમે મિત્રો ખાસ કરીને જે એલર્ટ છે, એલર્ટની અંદર પણ મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને તેની અંદર પણ અગિયાર તારીખની આસપાસ અહીંયા તમે જોઈ શકો છો મહેસાણા છે, અમદાવાદ છે, પાલનપુર છે, ગાજવીજ સાથે તેમજ મિત્રો અરવલ્લી છે, દાહોદ છે, વડોદરાની આસપાસના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ગાજવીજ સાથે અગિયાર તારીખે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને આ સિવાય દાહોદ, ગોધરાની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર તાપી, નર્મદા છે, ડાંગ છે, એ જિલ્લાની અંદર પણ વરસાદ પડી શકે છે. હળવો વરસાદને લઈને મિત્રો આગાહી છે, ભારે વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. આ સિવાય તેર તારીખે પણ તમે જોઈ શકો છો, તેર તારીખે પણ કચ્છની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને દરિયાકાંઠાના ભાગો છે, પોરબંદર, જુનાગઢ, જામનગર, એની અંદર પણ મિત્રો અહીંયા વિન્ડી એપ્લિકેશનની અંદર હાલ મિત્રો વરસાદ જે આવે મિત્રો તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ખાસ કરીને દસ તારીખથી વરસાદવાળું વાતાવરણ ફરી બનશે. આ સિવાય મિત્રો બે દિવસ હજુ પણ વાદળછાયું વાતાવરણ છે, ગરમીમાં રાહત મળશે. પરંતુ જોવા જઈએ તો આપણે તારીખ સાથે મિત્રો વાત કરીએ કે સાત, આઠ અને નવ આ ત્રણ દિવસ મિત્રો ભારે ગરમી જોવા મળશે. હવે મિત્રો આપણે પવનની વાત કરીએ કે પવનની દિશા કઈ રહેશે, આંધી અને વંટોળનું પ્રમાણ પણ વધારે રહેવાનું છે. તો અહીં સ્પષ્ટ જોઈ શકો છો પાંચ તારીખે મિત્રો સવારનો નોર્મલ પવન હશે, પરંતુ બપોર પછી તમે જોઈ શકો છો કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર તેજ પવન ફૂંકાશે તેતાલીસથી લઈને પચાસ એકાવન કિલોમીટરની ઝડપે અને સૌરાષ્ટ્રમાં એવરેજ બેતાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પવનની ઝડપ છે એ સામાન્ય રહેશે, એ તમે સ્પષ્ટ જોઈ શકો છો. સત્યાવીસથી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપે મહેસાણા, અમદાવાદ, વડોદરાની આસપાસ પવન ફૂંકાઈ શકે છે. આ સિવાય શનિવારનો મેપ પણ મિત્રો જોઈ શકો છો. શનિવારે પણ ભારે ગરમીને લઈને મિત્રો આ સોરી ભારે પવનને લઈને મિત્રો આગાહી છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તેજ સાથે સાથે ઉત્તર ગુજરાત સહિત સમગ્ર ગુજરાતની અંદર તેજ પવનથી રહેવાનો છે. સાત તારીખની વાત કરીએ તો ધીમે ધીમે પવનની ઝડપ પણ ઘટશે.
વાદળછાયું વાતાવરણ છે એ પણ વિખાય અને એકદમ ક્લીન વાતાવરણ રહેશે, જેને લઈને ભારે ગરમી અને લૂની આગાહી છે. બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે ઊંચું આ ત્રણ દિવસ મિત્રો જઈ શકે છે. આપણે મિત્રો લાઈવ પણ જોશું. આ સિવાય આઠ તારીખે પણ તમે જોઈ શકો છો દરિયાકાંઠાનો જે ભાગો છે, એટલે કે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે તેને બાદ કરતાં બાકીના તમામ ગુજરાતની અંદર પવનની ઝડપ એકદમ નોર્મલ રહેશે, વીસથી લઈને પચીસ કિલોમીટર. એ પણ મિત્રો આંધી અને વંટોળવાળો, એટલે કે ક્યાંક ક્યાંક આંધી ફેંકાય અને લૂ પણ વાય તો એવી પવનની ઝડપ રહેશે, જેને લઈને ગરમીને લઈને ખૂબ જ મોટી શક્યતા છે. આ સિવાય મિત્રો નવ તારીખે જોઈ શકો છો, દસ તારીખથી ધીમે ધીમે મિત્રો વરસાદને લઈને આગાહી છે. પવનની ઝડપ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ છે. સૌરાષ્ટ્રની અંદર છે પશ્ચિમ બાજુથી પવન ફૂંકાઈ રહ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાવનગર, અમરેલી બાજુ દક્ષિણ, આ સિવાય દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ કિનારાથી પવન ફૂંકાઈ રહ્યો છે. આ સિવાય અમદાવાદ અને એની આજુબાજુની અંદર એકદમ નોર્મલ પવન છે અને આંધી અને વંટોળનું મિત્રો અહીંયા ખાસ કરીને આગાહી કરવામાં આવી છે. આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. આ સિવાય અગિયાર તારીખે પણ તમે જોઈ શકો છો કાંઈક અલગ મેપ જ મિત્રો બતાવી રહ્યા છીએ, એટલે કે વરસાદને લઈને મિત્રો અગિયાર તારીખે ઉત્તર ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. તો ખાસ કરીને આંધી વંટોળ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની મિત્રો ખાસ કરીને શક્યતા છે. અને બાર તારીખે નહીં પરંતુ તેર તારીખે ખાસ કરીને અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે મિત્રો ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક હળવો અને સામાન્ય વરસાદ છે જોવા મળી શકે છે. તાપમાનની વાત કરીએ તાપમાન કેવું રહેશે તો ખાસ કરીને જોઈ શકો છો પાંચ તારીખે વહેલી સવારે સાત વાગ્યાની જો વાત કરીએ એકદમ નોર્મલ કરતાં છે જ વધારે, ચોવીસથી લઈને છવ્વીસ સત્યાવીસ, એટલે કે વહેલી સવારથી જ મિત્રો ગરમીનો અહેસાસ થાય અને બપોર પછી થોડીક તેજ પવનને કારણે મિત્રો ગરમીની અંદર થોડીક રાહત મળશે. અમદાવાદની અંદર પાંત્રીસ, રાજકોટમાં પાંત્રીસ, વડોદરા અને ભાવનગરની અંદર ઊંચામાં ઊંચું ઓગણચાલીસ ડિગ્રી તાપમાન છે એ જોવા મળશે અને બપોર પછી તરત જ શાંત થઈ જશે, એટલે કે વધારે ગરમીની પાંચ અને છ તારીખ હજી પણ બે દિવસ શક્યતા નથી, પરંતુ સાત તારીખથી તમે જોઈ શકો છો આપણે અગાઉ પણ વાત કરી કે પવનની ઝડપ એકદમ મિત્રો ઘટી જવાને કારણે તાપમાન છે અહીંયા તમે જોઈ શકો છો એવરેજ મિત્રો આડત્રીસ ઓગણચાલીસ ડિગ્રી છે અહીં જોવા મળશે, એટલે કે લૂનું પણ અહીંયા શક્યતા છે. અને આઠ તારીખે આ તાપમાન છે ખાસ કરીને વધી અને ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી જોવા મળશે. હળવદમાં એકતાલીસ, આ સિવાય અમદાવાદ, વડોદરા, મહેસાણાની અંદર ચાલીસ ડિગ્રી તાપમાન અને નવ તારીખે તો મિત્રો ખાસ કરીને તમે લાઈવ પણ જોઈ શકો છો બેતાલીસ ડિગ્રી સુધી તાપમાનની શક્યતા, એટલે કે અહીંયા મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો લૂ લાગવાની હીટ વેવની પણ આગાહી કરવામાં આવી છે, કારણ કે પવનની ઝડપ એકદમ નોર્મલ છે. તો ખાસ કરીને નવ તારીખે અમદાવાદ, હળવદ, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, વડોદરાની અંદર બેતાલીસ ડિગ્રી, આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. દસ તારીખે પણ ધીમે ધીમે વરસાદને લઈને આગાહી છે, પરંતુ પવનની ઝડપ મિત્રો આપણે અગાઉ પણ જોઈ કે અવ્યસ્ત છે. ક્યાંક ક્યાંક મિત્રો પવનની ઝડપ તમે લાઈવ મેપમાં પણ જોઈ શકો છો, અલગ અલગ છે, જેને કારણે મધ્યના જે ભાગો છે, દરિયાકાંઠાને બાદ કરતા જે મધ્યના ભાગો છે, રાજકોટ, હળવદ છે, મહેસાણા છે, અમદાવાદ છે, આ સિવાય પાલનપુર, પાટણ છે, કચ્છની અંદર રાપર, અંજાર, ગાંધીધામ છે, તો આ વિસ્તારોની અંદર ભારે ગરમી છે, ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો ખાસ કરીને અગિયાર તારીખે ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે, તો ક્યાંક ક્યાંક મિત્રો વરસાદને લઈને મિત્રો વાદળછાયા વાતાવરણ લઈને ગરમીની અંદર રાહત મળશે. અને બાર તારીખે તમે જોઈ શકો છો ઓગણચાલીસ ડિગ્રી અને તેર તારીખે મિત્રો ખાસ કરીને કચ્છની અંદરથી અરબી સમુદ્રના પવન આવવાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર છે મિત્રો ગરમીની અંદર રાહત મળી શકે છે. બાકી ઉત્તર ગુજરાતની અંદર આડત્રીસ ડિગ્રી, ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ પવનની ઝડપને કારણે મિત્રો ખાસ કરીને ગરમીની અંદર રાહત મળી શકે છે. તો ખાસ કરીને જોવા જઈએ તો હજુ બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. સાત, આઠ અને નવ તારીખે અને દસ તારીખે ભારે ગરમીની શક્યતા છે. તો ખાસ કરીને અગિયાર, બાર અને તેર, આમ તો જોવા જઈએ તો દસ તારીખથી જ વાદળછાયું વાતાવરણ ફરી એક વખત આવશે, જેને લઈને દસ, અગિયાર, બાર અને તેર તારીખે ગુજરાતમાં વરસાદને લઈને મિત્રો હાલ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.